જિલ્લા પ્રભારી મંત્રી જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષ સ્થાને amreli ખાતે flagship event district level programme સંપન્ન. પ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની યાત્રા સફળતાપૂર્વક આગળ ધપી રહી છે. નવતર પહેલ સ્વરૂપે વિવિધ ઝોન મુજબ વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટ ખાતે આગામી સમયમાં સૌરાષ્ટ્ર કચ્છ રિજિયોનલ કોન્ફરન્સ યોજાશે. આ અંતર્ગત રાજ્ય સરકારના કૃષિમંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષસ્થાને amreli જિલ્લા flagship event district level programme યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ઉદ્યોગ, રોકાણ અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવા માટે એગ્રો અને food, chemical, engineering, textile, plastic અને પાવર સહિતના સેક્ટરમાં કુલ રૂપિયા 908 કરોડથી વધુની રકમના 31 MOU સાઇન અને એક્સચેન્જ કરવામાં આવ્યા હતા. આ અન્વયે જિલ્લામાં રોજગારીમાં 1400થી વધારેના નવસર્જન થશે, સાથે જિલ્લામાં ઔદ્યોગિક વિકાસના નવા અધ્યાયનો આરંભ થશે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે એગ્રો પાવર સેક્ટર સુધી રૂપિયા 908 કરોડથી વધુના રોકાણથી જિલ્લાનો ઔદ્યોગિક વિકાસ વેગવંતો બનશે. ગુજરાત સાથે વિશ્વના ઉદ્યોગ સાહસિકો કનેક્ટ થતા નોલેજ અને ટેકનોલોજી શેરિંગના કારણે રાજ્ય બિઝનેસ ફ્રેન્ડલી સ્ટેટ તરીકે વિશ્વમાં ખ્યાતિ પામ્યું છે. આપણી વાઇબ્રન્ટ સમિતિ ભારતના અન્ય રાજ્યો માટે પ્રેરણારૂપ બની છે. રાજ્યમાં મજબૂત બિઝનેસ ઇકોસિસ્ટમ ડેવલપ થતાં સર્વાંગી વિકાસના નવા આયામો સર થયા છે. નવા યુવાનો સ્ટાર્ટઅપ ક્ષેત્રે સાહસી બન્યા તે વાઇબ્રન્ટ ગુજરાત સમિતિના સફળતાને આભારી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દ્રષ્ટિવંત નેતૃત્વ અને સકારાત્મક પહેલ, સકારાત્મક વિચારસરણીના કારણે ગુજરાત વિકસિત ભારત @2047ના સોનેરી સંકલ્પને મજબૂતી સાથે આગળ ધપાવી રહ્યું છે. રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું કે જિલ્લાને પોતાની જીઆઈડીસી મળે તે દિશા સકારાત્મક પ્રયત્નો શરૂ છે. જિલ્લો ઉદ્યોગ ક્ષેત્રે આગળ ધપે તે દિશામાં અમે સતત સક્રિય છે. તેમણે amreli જિલ્લાને ડાયમંડ હબ બનાવવાની નેમ વ્યક્ત કરતા જણાવ્યું કે આપણે પણ અહીં હીરાની કટિંગ અને પોલિશિંગ માટે નવી તકો શોધી શકીએ છીએ. વધુમાં ઉમેર્યું કે જિલ્લામાં વિન્ડ સાથે સોલાર એનર્જી ક્ષેત્રે પણ પ્રગતિ શક્ય બને તે દિશામાં સક્રિયપણે આગળ ધપવું જરૂરી છે. રાજ્ય પણ આજે ગ્રીન એનર્જી ક્ષેત્રે સતત અગ્રેસર છે. કાર્યક્રમ દરમિયાન અધિક ઉદ્યોગ કમિશનર RN ડોડિયાએ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ સફળતાની 25 વર્ષની યાત્રા અને ગુજરાત રાજ્યના વિવિધ અચીવમેન્ટ માઇલસ્ટોનનો શબ્દશઃ ચિતાર રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું કે આજે ગુજરાત બેસ્ટ બિઝનેસ ફ્રેન્ડલી સ્ટેટ તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતિ પામ્યું છે. વર્ષ 2047માં વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
ભારત આગામી સમયમાં 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવા તરફ તેજ ગતિએ આગળ ધપી રહ્યું છે. આ કાર્યક્રમમાં સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લાના ધારાસભ્ય જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં યુજીઆરસી પર એવી ફિલ્મની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. અમરેલીની શીતલ કુલ પ્રોડક્ટ લિમિટેડ અને રોઝ ફ્રિન્ચ ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરોએ પોતાના માધ્યમ, લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગની સફળતાની યાત્રાની સફળ ગાથા પ્રસ્તુત કરી હતી. ઉપરાંત આઈડિયાઝ ફોર વિકસિત ભારત @2047 MSME ઉદ્યોગ સાહસિકતા વિષય પર ક્ષેત્ર વિશિષ્ટ સેમિનાર યોજાયો હતો. amreli જિલ્લાના અગ્રણીય ઉદ્યોગકારો અને નિષ્ણાંતો વચ્ચે ઓપન હાઉસ ડિસ્કશન સત્ર પણ યોજવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે શ્રી dhari કૃષિ ઉત્પાદક પ્રોસેસિંગ સહકારી મંડળી લિમિટેડ, અજવા સ્ટીલ એલએલપી એકમ, હોનેસ્ટ કોટસ્પિન પ્રાઇવેટ લિમિટેડ, સ્કાયોન ફૂડ્સ, કસ્વા ઇન્ડસ્ટ્રીઝ, પરફેક્ટ રોટો પોલિમર્સ, મોટા માણસા, બ્લેક ટ્રેપ બ્લોક એ સહિતના ઔદ્યોગિક એકમોએ કાર્યક્રમમાં સહભાગી બનીને ફ્લેગશીપ ઇવેન્ટને સફળ બનાવી હતી. કાર્યક્રમ પ્રારંભે જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સ્થળે બિઝનેસ ટુ બિઝનેસ જોડાણની તકો, નિષ્ણાંતોના વ્યાખ્યાન અને ઉદ્યોગકારોનું પ્રદર્શન યોજાયું હતું. રાજ્ય સરકારની યોજનાઓ દ્વારા સહાયતા પ્રાપ્ત કરનારા ઉદ્યોગકારો, વેપારી એકમોને મહાનુભાવોના હસ્તે વિવિધ લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર જનરલ મેનેજર એસબી ભાટિયા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. amreli સ્થિત શ્રીમતી શાંતાબા ગજેરા ઓડિટોરિયમ હોલ ખાતે આયોજિત જિલ્લાની ફ્લેગશીપ ઇવેન્ટ ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામના amreli નગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, અન્ય હોદ્દેદારો, અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, અધિક ઉદ્યોગ કમિશનર આર એન ડોડિયા, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ ભગીરથભાઈ ત્રિવેદી, વેપારી મહામંડળ, ડાયમંડ એસોસિએશન, લઘુ ઉદ્યોગ ભારતી, ઓઇલ મિલ એસોસિએશન પ્રમુખો, શીતલ કુલ પ્રોડક્ટ મેનેજિંગ ડિરેક્ટર ભૂપતભાઈ ભુવા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, બહોળી સંખ્યામાં ઉદ્યોગ સાહસિકો ઉપસ્થિત રહ્યા હતા.